પેજ નંબર 276, ઉદાહરણ નંબર 14. હેતલ કંપની લિમિટેડના નીચેના વ્યવહારોને આધારે નાણાકીય પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતા રોકડ પ્રવાહની ગણતરી કરો. નાણાકીય પ્રવૃત્તિનો દાખલો ગણવો હોય તો એના માટે ચાર વિગતો યાદ રાખવાની છે. એમાંની પહેલી વિગત છે શેર કે ડિબેન્ચર બહાર પાડવા કે પરત કરવા. શેર કે ડિબેન્ચર બહાર પાડો તો આવક થાય અને શેર કે ડિબેન્ચર પરત કરો તો જાવક થાય. એના પછી નંબર 2 હતું લોન લેવી કે પરત કરવી. આપણે લોન લઈએ તો આવક થાય કે જાવક? અને લોન પરત કરીએ. નંબર 3, બેંક ઓવરડ્રાફ્ટમાં વધારો કે ઘટાડો. બેંક ઓવરડ્રાફ્ટ વધે ક્યારે? વધારે નાણાં ઉપાડીએ ત્યારે. નાણાં વધારે ઉપાડીએ તો આપણી પાસે નાણાં આવે કે નાણાં જાય? તો એને શું કહેવાય? આવક રોકડ પ્રવાહ. અને બેંક ઓવરડ્રાફ્ટમાં ઘટાડો, જાવક રોકડ પ્રવાહ. જે રીતે લોનમાં છે સેમ એવું ઓવરડ્રાફ્ટમાં ગણાય. અને છેલ્લું ચૂકવેલ વ્યાજ કે મળેલ શબ્દ લાગે તો એ ક્યાં આવે? રોકાણ. પણ ચૂકવેલ શબ્દ આપે તો નાણાકીય પ્રવૃત્તિ. જોઈએ પહેલું, ગયું વર્ષ કયું કહેવાય? 16. ચાલુ વર્ષ. ગયા વર્ષે ઇક્વિટી શેર મૂડી કેટલી હતી? ચાલુ વર્ષે કેટલી છે? શેર મૂડી વધારો થયો કે ઘટાડો? તો મતલબ નવા શેર બહાર પડ્યા હોય કે શેર પરત કર્યા હોય? નવા શેર બહાર પાડ્યો તો લખાશે વિગતમાં ઇક્વિટી શેર બહાર પાડ્યા. બોલો રકમ કેટલી? 6 લાખ. એના પછી પ્રેફરન્સ શેર મૂડી ગયા વર્ષે કેટલી હતી? ચાલુ વર્ષે શું થયું? ઘટાડો થયો. એટલે બહાર પાડેલા હોય કે પરત કર્યા? પરત કરેલા હોય તો લખા પ્રેફરન્સ શેર પરત કર્યા, રકમ કેમ કૌંસમાં? જાવક રોકડ પ્રવાહ. ડિબેન્ચર ગયા વર્ષે, ચાલુ વર્ષે નોંધ થશે? કોઈ ફેરફાર આપવામાં આવેલો નથી. ચલો નીચે વાંચો. ડિવિડન્ડ ચૂકવ્યું ઇક્વિટીનું અને પ્રેફરન્સનું લખાશે? વિગતમાં લખાશે ઇક્વિટી શેરનું ડિવિડન્ડ ચૂકવ્યું, રકમ 2, કૌંસ આવશે. હવે કોનું ડિવિડન્ડ ચૂકવ્યું? લખાશે વિગતમાં પ્રેફરન્સ શેરનું ડિવિડન્ડ ચૂકવ્યું, કૌંસમાં પછીની વિગત આવશે. ચૂકવેલ વ્યાજ કે ડિવિડન્ડ બંને આવે ને, તો વિગતમાં બોલો શું લખાશે? ડિબેન્ચર વ્યાજ ચૂકવ્યું, બોલો કેટલું? કૌંસ આવશે? છે કોઈ અન્ય વિગત? તો આનો શું કરી દેવાનો? સરવાળો આપો. કેટલો? 50,000. કઈ પ્રવૃત્તિ ગણાય? આ આવક રોકડ પ્રવાહ છે કે જાવક? તો કૌંસ કરવાનો છે. વિગતમાં લખાશે નાણાકીય પ્રવૃત્તિમાંથી. ધારો કે કૌંસ આવે તો શું લખાય? અહીંયા કૌંસ નથી તો લખાશે આવક રોકડ પ્રવાહ. સમજાણો? ગણી નાખો.